વડોદરાથી સમાચાર. જનસેવા કેન્દ્રમાં આવક સહિતના દાખલા કઢાવવા છેલ્લા 4 દિવસથી લાઈનો લાગી રહી છે. એવામાં જનસેવા કેન્દ્રનો સમય સવારે 9થી 6 સુધીનો કરી દેવાયો અને સાથે જ લોકો માટે પીવાના પાણીની પણ સુવિધા ઊભી કરાઈ. ધોરણ 10 અને 12ના પરિણામ બાદ મોટી સંખ્યામાં લોકો આવક સહિતના સર્ટિફિકેટ માટે જનસેવા કેન્દ્ર આવે છે. 4 દિવસમાં 4500 લોકોને સર્ટિફિકેટ્સ આપવામાં આવ્યા.
Vadodara જનસેવા કેન્દ્ર ખાતે ખૂબ મોટી સંખ્યામાં લાઈનો લાગતા આખરે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં વહેલી સવારથી જ લોકો આવક સહિતના દાખલાઓ માટે આવી રહ્યા છે. ધોરણ 10 12ના પરિણામ આવ્યા બાદ વહેલી સવારથી ખૂબ મોટી સંખ્યામાં જે લાઈનો લાગતી હતી, હવે લાઈનો એટલી મોટી દેખાઈ રહી નથી, એટલા માટે કે અહીંયા સમયનો વધારો સાથે આપ જોઈ શકો છો કે એક સાથે 3થી 4 જગ્યાએ કામગીરી ચાલી રહી છે અને જેને લઈને અહીંયા વડોદરાની અંદર જનસેવા કેન્દ્ર ખાતે વિવિધ પ્રકારના જે સર્ટિફિકેટ અને જે પત્રો લેવાના હોય ને તેના માટે જે લાંબી લાઈનો હતી હવે ઓછી દેખાઈ રહી છે. જનસેવા કેન્દ્રના મેનેજર આપણી સાથે છે તિકમભાઈ પટેલ, તેમની સાથે વાત કરીએ. તિકમભાઈ, શું કહેશો, કેમ કે ખૂબ મોટી લાઈનો જોવા મળી રહી હતી, સમયમાં ફેરફાર થયો, હાલ કામગીરી ચાલી રહી છે, લાઈનો ઓછી જોવા મળી રહી છે.
માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી આજેથી સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધી જનસેવા કેન્દ્રનો ટાઈમ ચેન્જ કરવામાં આવેલો છે, જેના કારણે લોકોને ભીડ ન રહે. સવારે 9 વાગ્યાથી આજે પણ ચાલુ હતું, એના કારણે લોકોને પરેશાની ઓછી રહે. નાયબ મામલતદાર બે બે ફાળવી દેવામાં આવ્યા, જેનાથી ફટાફટ દાખલા બની અને તાત્કાલિક સહી થઈને ત્યાંથી આગળ આપી શકાય. તલાટીને પણ સૂચના આપી દેવામાં કે તલાટીઓ પણ સવારે 9 વાગે આવી જાય, એના કારણે અને પાણીની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા એ વગેરે કરવામાં આવેલ છે.
કયા કયા પ્રકારના દસ્તાવેજ અને અન્ય સર્ટી માટે લોકો આવતા હોય છે અહીંયા?
છેલ્લા 4 દિવસની અંદર 5600થી વધારે આવકના દાખલા, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, જાતિના દાખલા, ડોમિસાઇલ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવેલ છે.
તો જનસેવા કેન્દ્ર ઉપર લોકો માટે વ્યવસ્થા તો કરવામાં આવી છે, પીવાના પાણીની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે, પણ ખૂબ લાંબી લાઈનમાં તેમને કલાકો સુધી ઊભા રહેવું પડે છે.